મુંદ્રામાં સામૂહિક આરોગ્ય કેન્દ્રCHC ૬૨ ગામડાઓ સાથે ઈનડીટીઝ એરીયા હબ એટલે મુંદ્રા સ્વાસ્થ્ય સુવિધાના નામ ઉપર રાહ જોવો થભોની નીતિ કાયમી. જ્યારે સામાજિક કાર્યકર સમા અબ્દુલ મજીદ દ્વારા હોસ્પિટલની ખૂટતી ઘટતી સ્વાસ્થ્ય સેવાઓ માટે એક્સરે મશીન માટે ટેકનિશિયન અને ડાયાલિસિસ સેન્ટર સાથે સેપરેટ જનરેટર જેવી સેવા માટે ઘણા વર્ષોથી લડત કરી, તેમાં તેમને 50% સફળતા મળી અને ડાયાલિસિસ સેન્ટર પ્લસ જનરેટર ચાલુ થયું છે, પણ હજુ બેડ વધારવા રજૂઆતો અને પોસ્ટમોર્ટમ રૂમની સફાઈ જરૂરી છે. આ રૂમ ગંદકીથી ભરેલો હોય છે અને સ્વાસ્થ્ય નર્સિંગ સાથે પ્રાઇવેટ કામગીરી કરતા ચૌહાણ ગજેન્દ્રસિંહ સત્યવીરસિંહ તેમના સારી કામગીરી, સારા વિચારોથી મુંદ્રાની ગરીબ પ્રજાને રાહત મળે, એક્સરે ટેકનિશિયન ભરતી થાય, બેરોજગારને નોકરી મળે તે માટે મુંદ્રા સીએચસી તેમાં આરોગ્ય વિભાગ જાહેર કરે તો આ સમસ્યા હલ થઈ શકે તેમ છે. પણ હાલમાં હાલની પરિસ્થિતિ મુજબ મુંદ્રા સીએચસીમાં ખૂટતી સ્વાસ્થ્ય સેવાઓ સમાવેશ કરવામાં આવે તેવી માંગ પૂરી કરવામાં આવે તે મુંદ્રાની ગરીબ પ્રજા હિતમાં મુંદ્રા બારોઈ પાલિકા શહેરી આરોગ્ય દ્વારા ચૂપચાપ એક આરોગ્ય કેન્દ્રCHCનું ઓપનિંગ કરેલ, પણ મુંદ્રા બારોઈ પાલિકા વસ્તી ગણતરી માટે 1,50,000 તેમ હશે તો અલગ અલગ વિસ્તારોમાં હજુ બે આરોગ્ય કેન્દ્રની જરૂર છે, તે પણ શહેરી વિકાસમાં સમાવેશ કરવામાં આવે તેમ સમા અબ્દુલ મજીદ દ્વારા જણાવ્યું હતું. VEER NEWS LIVE, Mundra.
હું એક સામાજિક કાર્યકર મુંદ્રાનો રહેવાસી છું. મારું નામ સમા અબ્દુલ મજીદ છે. વખતો વખત આજે લગભગ 15 વર્ષ જેવા થવા આવ્યા હશે, જે પણ ખૂટતી કડી હોય મુંદ્રા સીએચસીને લગતી, એના માટે વખતો વખત ત્યાંના ચીફ ઓફિસર હોય તેનાથી મેં રજૂઆત કરી છે. ઘણા સમય પહેલાં અહીંયા આપણે ડાયાલિસિસ સેન્ટર માટેનું કોઈ સ્કોપ નહોતું, ત્યારે એની પર રજૂઆત કરી હતી. એના માટે જનરેટર માટે પણ રજૂઆત કરી હતી ને જે રજૂઆતો સંતોષકારક અત્યારે કાર્યરત થઈ ગઈ છે. ત્યારે હજી પણ જે જૂની રજૂઆત હતી મારી, જે એક્સરે મશીન જે ડૉક્ટર સાહેબ પોતે કબૂલ કરે છે કે 20 વર્ષ જેવું સમય થઈ ગયો, એક્સરે મશીન એમ જ પડ્યું છે. એનું કારણ એક જ છે કે ટેકનિશિયન કોઈ મળતું નથી, યા તો કોઈ એ લોકોને નોકરી ઉપર રાખવામાં આવ્યું નથી, જેના હિસાબે આ એક્સરે મશીન સડી ગયું છે. આવી હાલત છે સરકારની. તો સરકાર વહેલા તકે જો ડિપ્લોમા કરેલા હોય કોઈ પણ યુવાનો તો એની ભરતી થાય એ બાબતે મારી પણ અરજ છે કે આવી રીતે ભરતી કરવામાં આવે, જેથી જે આપણી ગરીબ પ્રજા છે, આ સીએચસી મુંદ્રા 62 ગામડાઓને સમાવેશ કરતી એક સીએચસી છે, જેની અંદર આપણે કેવું કે A to Z સેવાઓ મળવી જોઈએ, જે નથી મળતી તો આ ગરીબ પ્રજાને સેવા કેવી થશે? અને જે આપણે પોસ્ટમોર્ટમ કરીએ એના માટે જે સફાઈ કર્મચારી જે હોય એ બરાબર સફાઈ થતી નથી. તો હાલમાં જે એક બે બનાવ બન્યા છે ત્યારે રૂમનું અમે જ્યારે નિરીક્ષણ કર્યું ત્યારે જોવા મળ્યું કે એટલી ગંદકી હોય છે કે આપણે જોઈ શકીએ કે ક્યાંય બીજી કોઈ જગ્યા ચાલ્યા ગયા છીએ, આ સીએચસી છે કે બીજી કોઈ જગ્યા છે એવું અનુભવ થાય છે. તો જરૂરી.
સાહેબ, આપનું નામ જણાવશો ને તમારી જે રજૂઆત છે એ રજૂઆત આરોગ્ય વિભાગ માટે છે તો શું કહેવા માગશો?
મારું નામ ચૌહાણ ગજેન્દ્રસિંહ છે. હું પોતે એક આરોગ્ય વિભાગમાં એમ્પ્લોયર તરીકે જોબ કરું છું ને અત્યારે હું મુંદ્રાની જે પબ્લિક છે એને તકલીફમાં જોઉં છું ત્યારે મને એવું થાય છે કે કાંઈક કમી છે આપણા મુંદ્રામાં આરોગ્ય ક્ષેત્રે. એટલે જે આજે સરકારી હોસ્પિટલમાં કહેવામાં આવે છે કે CHC મુંદ્રા જે છે 62 ગામડાઓની એક CHC છે ને અહીંયા કંપનીઓ એટલી છે, પણ કેટલા ટાઈમથી એક સામાજિક કાર્યકર્તા છે જે એપ્લિકેશન આપે છે કે એક્સરે ટેકનિશિયન લઈ આવો ડાયાલિસિસ માટે ને જનરેટર માટે, એમાં એમને 50% જેવી રાહત મળી છે ને એક્સરે ટેકનિશિયન છે જે એમને અત્યાર સુધી મળ્યું નથી. ને મુંદ્રા ગામની અંદર જ એટલા છોકરાઓ છે કે જે લોકો ડિપ્લોમા કરીને બેઠા છે પણ એને કોઈ જાતની નોકરી મળતી નથી અહીંયા. જો કદાચ સરકાર ભરતી બહાર કાઢે તો કદાચ આપણે મુંદ્રાની જે છોકરાઓ છે એ લોકોને નોકરી મળી શકે અને એમનો પણ ગુજારો હાલે ને અહીંયાની જે પબ્લિક છે એને પણ એક્સરે રીતે સારું પડે. અને જે લોકો કહે છે કે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ, તો મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ જેવું કાંઈ છે જ નહીં સરકારી હોસ્પિટલમાં. ખાલી એક ગાયનેક ડૉક્ટર જે પણ એ પણ હમણાં જ આવ્યા છે ને એ સોનોગ્રાફી ખાલી એમના જે પ્રેગ્નન્સી રિલેટેડ હોય છે એ જ કરે છે. પણ મુંદ્રાની અંદર મોસ્ટ ઓફ એવા છે પેશન્ટ જેને પથરીની બહુ તકલીફ છે. તો હું કહેવા માગું છું સરકારને કે અહીંયા એક રેડિયોલોજિસ્ટ જે એક્સરે ને સોનોગ્રાફીનું સાચવી શકે અને એક ઓર્થોપેડિક ડૉક્ટર અને એક MD ડૉક્ટરની જરૂરત છે મુંદ્રાની અંદર, જે પૂરતી પાડે તો બહુ સારું રહેશે.
એના સિવાય તમને શું લાગે છે ખૂટતી કડી હોઈ શકે?
પૂર્તિમાં એવું છે કે સર્જન ડૉક્ટર તો મુશ્કેલ છે અહીંયા માટે, પણ જો મળી જાય તો સૌથી સારું છે. કેમ કે અહીંયાથી આપણે જવું પડે છે ભુજ કે ગાંધીધામ, ત્યાં જવું પડે છે, ત્યાં જઈને પણ પેશન્ટ બહુ હેરાન થાય છે ને ભુજ જીકેમાં જઈએ છીએ ત્યાં પણ જગ્યા મળતી નથી એ લોકોને. એટલે જો કદાચ અહીંયા બધી પૂરતી મળતી હોય તો અહીંયાની પબ્લિકને પણ સારું થાય. કેમ કે આટલા વર્ષોથી મોટી CHC કહેવાય એટલે સુવિધા હોવી જોઈએ અહીંયા, પણ એ પૂરતી પાડી શકતી નથી સરકાર. અને એક્સરે ટેકનિશિયનમાં તો ખરેખર ડિપ્લોમા હોય કે ડિગ્રીવાળા હોય એ એક્સરે તો ટેકનિશિયન એ જ રીતે પાડવાના છે, તો આપણે થોડીક તો રાહત મળે એમ. ભલે સોનોગ્રાફી તમે, અમે એમ નથી કહેતા કે ફ્રી ઓફ ચાર્જ તમે કરો, થોડાક 50% રૂપિયા લઈને કરો, પણ ચાલુ થવી જોઈએ સોનોગ્રાફી.